તો બોરની અંદરથી પાણી કાઢવા માટેની બેસ્ટ ક્વોલિટીની આઈએસઆઈ માર્કાવાળી પાઇપની એક ફેક્ટરીની વિઝિટ તમને કરાવવાની છે કે જે ખેડૂત મિત્રોને ઘણા બધા વર્ષોથી વિશ્વસનીય કામકાજ કરે છે. સારી એવી ક્વોલિટીમાં વર્જિન દાણામાંથી આખું બનાવવામાં આવે છે. ઊંડા તળમાંથી પાણી કાઢવા માટેની પાઈપ બનાવે છે. એ પછી આપણે જમીનની અંદર દાટીને પાણી પહોંચાડવું હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ તો પણ આપણને ખૂબ જરૂરી આવે છે. તો સારી એવી ક્વોલિટીની પાઈપ તમને ડાયરેક્ટ ફેક્ટરીમાંથી મળવાની છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટની એકદમ નજીક સાપરની અંદર, કે જ્યાં આ પાઇપનું મેન્યુફેક્ચરિંગ થાય છે. એ પાઇપની કંપની એટલે ફેક્ટરીનું નામ છે શ્રી કામધેનુ પાઈપ ઇન્ડસ્ટ્રી. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો Khedutputra Gujarati પ્લેટફોર્મમાં શ્રી કામધેનુ ઇન્ડસ્ટ્રીનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારો પરિચય આપો.
હિતેશભાઈ કાલરિયા.
ઓકે, હવે હિતેશભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો કે કેટલા વર્ષથી તમારી કંપની કાર્યરત છે?
15 વર્ષથી અમે એક ને એક પ્લેટફોર્મ ઉપર વ્યવસ્થિત અને સારું કામ કરીએ છીએ.
હવે હિતેશભાઈ, આ તમે ડંડા કયો કે પાઈપ કયો, ગમે એ વસ્તુ કયો, તો અમારા જે ખેડૂતો છે એ તમારી ઉપર વિશ્વાસ કેવી રીતના કરે કે તમે સારી એવી ક્વોલિટી બનાવો છો?
વિશ્વાસ કરવામાં તો સાગર તને હું હે ને પહેલેથી જ આપણે વાત કરીએ, એક એક વસ્તુ આપણે ખેડૂતોને બતાવીએ.
ઓકે,
જો ક્વોલિટીની આપણે વાત કરીએ ને તો કોઈ પણ ખેડૂતને વિશ્વાસપાત્ર મટીરિયલ એટલા માટે બેસ્ટ ક્વોલિટી છે કે જે આપણે ઘણા વર્ષથી એક સારી ક્વોલિટી મળે છે અને ઊંડાઈ કોઈ પણ હોય એના માટે આ બેસ્ટ ક્વોલિટી મટીરિયલ છે.
ઓકે,
જેની ઉપર ખેડૂત અને આપણે વિશ્વાસ કરી શકીએ.
હવે હિતેશભાઈ, આપણા ખેડૂતોના દાણાનું ક્વોલિટીનું મટીરિયલ બતાવો જેથી કરીને વધારે વિશ્વાસ આવે. તો આ દાણાની ક્વોલિટીનું મટીરિયલ જોઈ શકો છો. આ કયું મટીરિયલ કહેવાય? વર્જિન કહેવાય, કયું કહેવાય?
100% વર્જિન.
ઓકે, આ મટીરિયલ વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થાય?
હા, કોઈ પણ ઊંડાઈની રેન્જ હોય એમાં કોઈ પણ જાતની ફરિયાદ આવતી નથી.
ક્વોલિટી બને. હા,
આ મટીરિયલ વાપરવાના ફાયદા ઘણા છે.
ઓકે, હવે કઈ રીતના પ્રોસેસથી તમે બનાવો છો એ તમે જણાવો.
આ અમારું ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ છે, જે એક વખત સ્ટાર્ટ કર્યા પછી કોઈ પણ જાતનો ફેરફાર કે કોઈ વજન કે કોઈ વેરિએશન આવતું નથી.
ઓકે ઓકે, હવે આગળ કેવી રીતના પ્રોસેસ થાય એ તમે જણાવો.
અહીંયાથી માલ બહાર નીકળે, head, screw barrel, hopper, loader, બરોબર. અહીંથી કુલિંગ ટેન્ક ચાલુ થાય. કુલિંગ ટેન્કમાં 100% વેક્યુમ ટેન્ક, વેક્યુમ ટેન્કમાંથી કુલિંગ થઈ અને બહાર નીકળે.
ઓકે, હા હા, ઓકે
ત્યારબાદ એ સિવાય એક્સ્ટ્રા કુલિંગ ટેન્ક છે, જેમાં વધારાનું કુલિંગ આપણે આપીએ છીએ, જેથી પાઈપ પૂરેપૂરો 100% ઠંડો થઈ અને નીકળે.
ઓકે ઓકે
ગરમ પાઈપ નીકળવાથી ઘણી ફરિયાદ આવે છે.
ઓકે,
જે આપણું સુપર બેસ્ટ માર્કિંગ છે, જે મીટરના માર્કિંગ થઈ અને માર્ક બતાવે.
એ તમે જોઈ શકો છો મીટરનું માર્કિંગ કેવી રીતના થાય છે, જેથી કરીને આઈએસઆઈ માર્કામાં તમે પાઈપ ટૂંકમાં પ્રિન્ટિંગ કરો છો.
100% આઈએસઆઈ.
ઓકે, ત્યાર પછી અહીંયાથી જે પ્રોસેસ થાય એ તમે જણાવો.
હા, ત્યાર પછી આપણે વાઇન્ડરમાં વીંટીને રોલ બનાવીએ છીએ.
ઓકે,
ત્યારબાદ નિપલ પણ આપણે ખેડૂતને જે જરૂરિયાત હોય એ મારી આપીએ છીએ.
બેસાડ. ઓકે, તો નિપલનો સ્ટોક પણ?
નિપલમાં પણ ઘણી આપણી પાસે ક્વોલિટી છે.
ઓકે,
202 છે, 304 છે, અલગ અલગ પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે.
અલગ અલગ પ્રમાણે. ઓકે, હવે કેટલી કેટલી રેન્જમાં કેટલા એમએમ થી કેટલા એમએમ સુધી પાઈપ બનાવવામાં આવે છે એ પણ આપણે જોઈ લઈએ. તો
આપણે 32 mm થી લઈ અને 110 mm સુધીની ક્વોલિટી બનાવી છે, જેમાં અલગ અલગ રેન્જ પ્રમાણે, ઊંડાઈ પ્રમાણે થિકનેસ, કેજી, જે આપણે કેજી કહીએ, એમાં ફેરફાર આવે.
ઓકે, તો આની થિકનેસ તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રમાણેની જે પણ તમારે પાઈપ જોતી હોય એ પ્રમાણે મળી જશે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કદાચ ગમે એટલા ઊંડા તળમાંથી પાણી કાઢવું હશે તો સહેલાઈથી લાંબા વર્ષ સુધી ટકી શકે એવી આખી HDPE pipe બનાવે છે. કોઈને જમીનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણી પહોંચાડવું છે, સ્થળાંતર કરવું છે, તો પણ તમે આ પાઈપ લેવા માટે કંપનીનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. આ પ્રમાણે સ્ટાન્ડર્ડ આપવામાં આવે છે, તમે જોઈ શકો છો, જેથી કરીને ખેડૂતનો એક વિશ્વાસ બને અને લોંગ ટર્મ સુધી આ પાઈપ ચાલી શકે. અને આની પાઈપની ક્વોલિટી અને ટકાઉપણાની ક્ષમતાની વાત કરીએ, અંદાજે કેટલા વર્ષ સુધી ટકી શકે તમારો પાઈપ?
અમારા અંદાજે 20 થી 25 વર્ષ સુધી આ પાઇપને કાંઈ થતું નથી.
ઓકે, તો ખેડૂત મિત્રો, ઘણા બધા પ્રશ્નો એવા આવતા હોય, હિતેશભાઈ, અમારે તો ખેડૂતોને ફોન આવતા હોય કે જ્યારે એ ઊંડા તળમાંથી 1000-1200 ફૂટ જે બોર હોય ઊંડો, એમાંથી જ્યારે પાણી કાઢતા હોય, મોટર ખેંચતા હોય, ત્યારે ઘણા બધા એવા પાઇપની ક્વોલિટી નબળી હોવાને કારણે અકસ્માતના કારણો વધારે બનતા હોય અને ખેડૂતોને એ નુકસાન થતું હોય. દારમાં ને દારમાં બધી સિસ્ટમ રહેતી હોય અને એ ખેડૂત મિત્રોને નફો જે હોય એ નુકસાનીમાં ફેરવાઈ જાય છે.
એના માટે વસ્તુ એવી છે કે 100% વર્જિન હોવું જોઈએ અને પાઇપ માટેનું બેસ્ટ ક્વોલિટી ગ્રેડ હોવો જોઈએ, જે આપણે વાપરીએ છીએ.
ઓકે ઓકે,
એટલા માટે પાઇપ અમારો એક પણ ફૂટ લાંબો થતો નથી અને વિશ્વાસપાત્ર કે દારમાં નાખ્યા પછી કોઈ પણ જાતનો ઇસ્યુ આવતો નથી.
હા, પછી માની લો કે ચોમાસું, શિયાળું કે ઉનાળો હોય તો જે લોકોએ બહાર ઘણા પાઇપ વાપરતા હોય તો એમાં તડકાના કારણે લેન્થ ઘટે વધે એવું કઈ થાય?
આમાં કોઈ જાતનો ઇસ્યુ આવે નહીં.
હા,
લો મટીરિયલ, લો ગ્રેડ, બરોબર છે, એના માટે કોઈ પણ જાતનો ઇસ્યુ આવે. આ 100% વર્જિનમાં કોઈ ઇસ્યુ આવતો નથી.
તો હિતેશભાઈ, આપણા માનવંતા ખેડૂતોને તમારા ફેક્ટરીની વિઝિટ કરવી હોય તો આવી શકે કે ના આવી શકે?
100% એની ટાઈમ એ માથે રહીને પાઇપ બનાવી શકે અને લઈ જઈ શકે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આવી માત્ર એક ફેક્ટરી એટલે શ્રી કામધેનુ પાઈપ ઇન્ડસ્ટ્રી, સાપરની અંદર આ ફેક્ટરી આવેલી છે. તમે વિઝિટ કરીને પાઈપ લઈ શકો છો, હિતેશભાઈનું કેવું એવું છે. તો હિતેશભાઈ, તમારો સંપર્ક કેવી રીતના કરવો, તમારા કયા કયા વિસ્તારોમાં ડીલર છે જેથી કરીને ત્યાંથી પાઈપ ખરીદી શકે?
અમારા ઓલ સૌરાષ્ટ્ર, ઓલ કચ્છ, ઝાલાવાડ અને ગુજરાતમાં લગભગ બધા જ તાલુકા સેન્ટરમાં અમારા ડીલર છે.
ઓકે, ચોમાસું પાકનું વાવેતર કરવાના છીએ. જે ખેડૂત મિત્રોએ અગાઉ વાવેતર કરી દીધું છે, નવા બોર કરેલા છે, તો નવી મોટર સાથે નવી પાઇપની ખરીદી કરવા માટે નીચેનો કામધેનુ ઇન્ડસ્ટ્રીનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તો કામધેનુની પાઈપ વાપરો અને લોંગ ટર્મ સુધી દારમાંથી સારું એવું પાણી કાઢો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.